એક હાથમાં તલવાર ને એક હાથમાં બુલેટ. એક તલવાર છે એ અમારા શૌર્યની જ શ- કે શક્તિનું દર્શન છે. તો પછી એક હાથમાં બુલેટ હોય કે ગાડી હોય કે ગમે તે વસ્તુ હોય અને એક હાથમાં તલવાર હોય, એક શક્તિ અમારી સાથે છે, પછી શક્તિ હોય પછી શેનો ડર?
અમને તો જરાય ડર નથી લાગતો. અમને તો એમ લાગે છે કે જાણે અમે વૈણું ફેરવીએ છીએ રસોડામાં.
તલવાર છે એટલે એ ફેરવવી એ નાની વસ્તુ નથી. એટલે
હું કાર ચલાવતી હતી, જાનકીબા બુલેટ ચલાવતા હતા, પણ એની પાછળ જે બેન બે છૂટા હાથે તલવાર ચલાવતા હતા.
તલવાર છે ને એ અમારે ક્ષત્રિયાણીઓનું એક મોટું ઘરેણું છે.
મારા મતે તો સંસ્કૃતિ એ જ આપણું આપણું જે શું કહેવાય જન્મસિદ્ધ અધિકાર હોવો જોઈએ. ડિસ્કો દાંડિયા તો મને મતલબ મને નહીં, અત્યારના ઘણા લોકોને છે પસંદ નથી, જેમાં કંઈ છે જ નહીં.
યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે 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 નમો નમઃ. આ દેશની નારી છે તે શક્તિ સ્વરૂપા માનવામાં આવે છે, કારણ કે આ દેશની નારી છે તે કોઈ પણ કામ કરી શકે છે અને એમાં પણ એનું જે રૂપ છે તે શક્તિ સ્વરૂપા જ્યારે ધારણ કરે છે ત્યારે ભલભલા લોકો જે છે તે ચકિત રહી જાય છે. ત્યારે રાજકોટમાં ક્ષત્રાણી બહેનો દ્વારા જે તલવાર રાસ રજૂ કરવામાં આવતો હોય છે તેને જોઈને ભલભલા લોકો મંત્રમુગ્ધ થઈ જતા હોય છે. રાજકોટના માધાતાસિંહજીના જે પેલેસ છે તેના પટાંગણમાં જે રાસ રજૂ કરવામાં આવતો હોય છે અને તેની પૂર્વ તૈયારીઓ રૂપે બહેનો પ્રેક્ટિસ કરી રહ્યા છે. ત્યારે આવો એક ક્ષત્રાણી બહેનો સાથે વાત કરીએ Vaat Gujarati પર. શું નામ છે આપનું?
મારું નામ પરમાર અવંતિકાબા મહેન્દ્રસિંહ છે.
શું કહેશો કે અત્યારથી તલવાર રાસની પ્રેક્ટિસ શરૂ થઈ ગઈ છે અને તલવાર ખાસ કરીને કેવો અનુભવ છે?
તલવાર છે ને એ અમારે ક્ષત્રિયાણીઓનું એક મોટું ઘરેણું છે અને અમે દોઢ મહિના થયા છેલ્લે તલવાર રાસની અને બધા જ રાસની પ્રેક્ટિસ ચાલુ કરી દીધી છે.
ખાસ કરીને ક્યાં ક્યાં સમય પ્રેક્ટિસ કરતા હો છો?
અમે ટાઈમ ટેબલ હોય છે, સોમ આખા અઠવાડિયાનું ટાઈમ ટેબલ હોય છે અને એક એક કલાકને એક એક રાસ ફાળવ્યો છે, એવી રીતે પ્રેક્ટિસ કરાવવામાં આવે છે. કાદંબરી દેવીજી જાડેજા અને જાનકી દીદી દ્વારા અમને પ્રેક્ટિસ કરાવવામાં આવે છે.
શું કહેશો કે ખાસ કરીને અત્યારે આપણે જોઈએ તો બહેનો દરેક ક્ષેત્રમાં આગળ છે, પરંતુ આજના સમયે પણ તલવાર લઈને જ્યારે ઉતરો ત્યારે ડર ન લાગે? ખાસ કરીને કારણ કે તલવાર લાગવાની પણ ડર લાગતો હોય છે, એ પ્રકારનું તો કેવો અનુભવ હોય છે?
અમને તો જરાય ડર નથી લાગતો. અમને તો એમ લાગે છે કે જાણે અમે વૈણું ફેરવીએ છીએ રસોડામાં.
અને બીજું એક કહેવાનું છે કે અત્યારના સમયમાં ડિસ્કો દાંડિયા ને એવું બધું ચાલે છે, પણ અમારે અહીંયા પ્રાચીન રાસ ગરબાનું જ આયોજન કરવામાં આવેલું છે અને દર વર્ષે આવી રીતે પ્રેક્ટિસ કરાવવામાં આવે છે અને અમારી ક્ષત્રાણીઓને આગળ વધારવા માટે એક સ્ટેજ આપવામાં આવે છે.
કેટલું મહત્વનું છે સંસ્કૃતિને જાળવી રાખવી, કારણ કે જે રીતે તમે વાત કરી કે અનેક પ્રકારની ગરબીઓ થતી હોય છે, તમે તે મૂકીને અહીંયા આવવાના છો, તલવાર ફેરવવાના છો, કેટલું મહત્વ છે સંસ્કૃતિનું?
મારા મતે તો બહુ ખૂબ મોટું મહત્વ છે અને હું બીજે ક્યાંય નથી જાતી ડિસ્કો દાંડિયા, અહીંયા પ્રાચીન ગરબા રાસ થાય છે એટલે હું અહીંયા આવું છું. મારા મતે બહુ ખૂબ મોટું મહત્વ છે.
શું નામ છે તમારું?
જય માતાજી, મારું નામ જીયાબા દિવ્યરાજસિંહ ગોહિલ છે. જેમ આપ આપ જોઈ રહ્યા છો કે અહીંયા તલવાર રાતનું એક હાથે અને બે હાથે જે ક્ષત્રિય સમાજના દીકરીઓ પ્રદર્શન કરી રહ્યા છે. ભગીની સેવા ફાઉન્ડેશન છેલ્લા સોળ વર્ષથી કાર્યરત છે આ બધી વસ્તુઓ દીકરીઓને શીખડાવવા માટે. આજના સમયમાં જ્યારે આવી ઘટનાઓ બને છે દીકરીઓને લઈને, ત્યારે સેલ્ફ ડિફેન્સ જેટલું ઇમ્પોર્ટન્ટ છે એટલું જ ઇમ્પોર્ટન્ટ આપણા રૂટ્સને, આપણા એથિક્સની જે આ પરંપરાઓ છે એ જાળવી રાખવું. નવરાત્રિ માતાજીની આરાધના માટે છે, ડિસ્કો દાંડિયાને બધું ઓકે બરોબર છે, પણ આપણા રૂટ્સ, આપણા એન્સેસ્ટર્સ શું હતા એની જે જાળવી રાખવાનું છે એ કામ ભગીની સેવા ફાઉન્ડેશન કરે છે. એમના પ્રમુખ શ્રી કાદંબરી દેવીજી જાડેજા છે, જે રાજકોટના રાણી સાહેબ છે, અને એમના જ અંડર આ બધી ગાઈડન્સ છે. ને અમારા માટે, ક્ષત્રિયો માટે તલવાર તો એટલી ઇમ્પોર્ટન્ટ છે, કેમ કે અમારા એન્સેસ્ટર્સ એને પૂજતા અને આજે પણ જેમ આપ જાણો છો દશેરાના દિવસે શસ્ત્ર પૂજન પણ થાય છે અહીંયા. એનું પૂજા એટલે અમારી શસ્ત્ર એ જ તલવાર છે અને એની જ અમે એને માતાજી તરીકે માનીએ છીએ અને એની આરાધના કરીએ છીએ.
ખાસ કરીને પ્રેક્ટિસની વાત કરીએ તો પ્રેક્ટિસ અત્યારથી શરૂ થઈ ગઈ છે અને હજી તો નવરાત્રિના દિવસો બાકી છે, તો કેટલી પ્રેક્ટિસ કરવી પડતી હોય છે?
તલવાર તો તમે જેમ એ જાણો છો એટલું ઇઝી છે નહીં. છેલ્લા દોઢ મહિનાથી દોઢસો જેટલા દીકરીઓ અહીંયા પ્રેક્ટિસ કરે છે. એવરી ડે ટાઈમ કાઢવો અને અહીંયા આવવું અને પ્લસ આટલી હેવી તલવાર ઉપાડીને આટલા કલાકો સુધી પ્રેક્ટિસ કરવી એ ઇઝી નથી, અને આટલી પ્રેક્ટિસ પછી અમે આટલું સરસ પ્રદર્શન કરીએ છીએ અહીંયા.
કેવું લાગે જ્યારે લોકો અહીં નિહાળવા આવતા હોય છે ને જોઈને લોકો પણ ખાસ કરીને મંત્રમુગ્ધ થઈ જતા હોય છે, તો કેવું લાગે ત્યારે જે તલવાર રાસ રજૂ કરો છો ત્યારે કેવો અનુભવ થાય છે?
આપને ખબર જ છે કે ક્ષત્રિયોએ કેટલા બલિદાન આપેલા છે પહેલાં, અને જ્યારે અમને આ ચાન્સ મળે છે અહીંયા આવીને અમારા શસ્ત્રોનું દેખાડવાનું કે આ અમારી સંસ્કૃતિ હતી, આ અમારા રૂટ્સ હતા, અને જ્યારે આજ બીજા બધા સમાજ જોવે છે અને એ ગર્વ લે છે કે આપણા સમાજમાં હજી આવા દીકરીઓ છે કે જે આટલી ભારી વસ્તુ જે પહેલાંના સમયમાં આનાથી બધા લડતા, આજે એવી જ રીતે અમે લોકો રાસ કરીને દેખાડીએ છીએ.
ખાસ કરીને બેન, આજે આપણે સ્ત્રી સશક્તિકરણની વાતો કરતા હોઈએ છીએ, પરંતુ જ્યારે એક સ્ત્રી જે ધારે તે કરી શકે આપણે વાતો કરતા હોઈએ છીએ અને તમે એ એ રૂપે તલવાર રાસ રજૂ કરો છો, તો એને લઈને શું કહેશો કે એક સ્ત્રી માટે કેટલું મહત્વનું છે?
સ્ત્રી માટે આજે જેટલું સશક્તિકરણ જરૂરી છે એટલું જાગૃતિકરણ પણ જરૂરી છે.
સ્ત્રીને અમે અહીંયા જેટલા બી દીકરીઓ આવે છે, ખાલી દીકરીઓ નથી, મહિલાઓ પણ છે, fourteen years to fifty years સુધીના લેડીઝ અહીંયા આવે છે અને શીખે છે. તો અમે એમને ખાલી સશક્ત નથી કરી રહ્યા, એમની અંદરની જે શક્તિ છે અમે એમને જાગૃત કરાવીએ છીએ કે તમે કેટલા પાવરફુલ છો અને કેટલી સારી રીતે તમે પ્રદર્શિત કરી શકો છો તમારી શક્તિઓને.
શું નામ છે બેન તમારું?
જય માતાજી, મારું નામ ઉર્વિશાબા જાડેજા છે.
શું કહેશો, આ તલવાર રાસની તમે અત્યારથી પ્રેક્ટિસ કરી રહ્યા છો અને ખાસ કરીને આપણે જોઈએ તો તલવાર, આપણે એવું વિચારતા હોઈએ કે તલવાર એટલે કે પુરુષના હાથમાં હોય, પણ જ્યારે સ્ત્રીના હાથમાં હોય ને સ્ત્રી તલવાર ફેરવતી હોય ત્યારે કેવો અનુભવ થાય છે?
અમે જ્યારે તલવાર રાસ કરતા હોય છે ત્યારે અમારામાં એક અંદરથી જ એક એનર્જી આવી જાય છે અને એ એનર્જી જ અમને આ રાસ કરવા માટેની આમ શક્તિ આપે છે અને એ રાસ કરીને અમને બહુ જ આમ એનર્જેટિક ફીલ થાય છે.
તો ખાસ કરીને જે રીતે બહેનો વાત કરી રહ્યા છે કે સ્ત્રી સશક્તિકરણ નહીં પણ સ્ત્રી જાગૃતિકરણનો પણ જે એક આપણે કહીએ તે અહીં જે ઉજવાતું હોય છે. શું નામ છે બેન તમારું?
જય માતાજી, મારું નામ જાડેજા દેવાંશીબા છે. અહીંયા બહુ સારી રીતે તલવાર રાસ ને બધું શીખવાડી રહ્યા છે, અમને સ્ટેજ આપે છે પરફોર્મ કરવા માટે કે અમારી એનર્જી, અમારી જે કેપેબિલિટી છે એ અમે પ્રૂવ કરી શકીએ.
શું કહેશો કે અત્યારથી પ્રેક્ટિસ ચાલુ થઈ ગઈ છે અને હજી તો દિવસો બાકી છે, તો આમ થાક ન લાગે? કારણ કે તલવાર ફેરવવી એ તો અત્યારના સમયમાં આમ જોઈએ તો હવે કઈ એવું મહેનતનો સમ યુગ નથી, તો આમ કેટલું અઘરું છે?
ના ના, જો સારું પરફોર્મન્સ દેવું હોય તો પ્રેક્ટિસ તો કરવી પડે અને અહીંયા પણ અમને દોઢ મહિનાથી પ્રેક્ટિસ કરાવે છે, દરરોજ two to three hours practice કરાવે છે અને એક અલગ જ એનર્જી આવી જાય છે તલવાર લઈ એટલે, કારણ કે અમારે ક્ષત્રિયનું તો મેઇન છે તલવાર.
શું કહેશો, જ્યારે રાસ રજૂ કરતા હો છો તમે પહેલી વખત ભાગ લઈ રહ્યા છો કે અગાઉ પણ લીધો છે?
નહીં નહીં, અગાઉ પણ લીધો છે, બે વર્ષથી હું અહીંયા જોડાયેલી છું અને તલવાર લઈ એટલે એકદમ પ્રાઉડ જ ફીલ થાય છે.
જ્યારે તલવાર રાસ કરતા હોય ત્યારે કેવું લાગતું હોય છે? તમે અગાઉ પણ ભાગ લીધેલો હોય છે, એ એક ત્યારે કેવું ફીલ?
ત્યારે એકદમ આમ એનર્જી જ આવી જાય છે, જરાય થાક નથી લાગતો, કારણ કે પ્રેક્ટિસ એટલી કરેલી છે અને માતાજી જ શક્તિ દે છે, ક્ષત્રિયાણી છીએ એટલે, અને એ જરૂરી ભઈ છે.
તમારું નામ શું છે?
જય માતાજી, ગોહિલ આયુષીબા છે.
હમ શું કહેશો કે અત્યારથી તલવાર રાસ આપણે જોઈએ તો અત્યારે ઘણા બધા પ્રકારની ગરબીઓ થતી હોય છે, બારે જે રીતે આપણે વાત કરી કે ડિસ્કો દાંડિયા એ પ્રકારે ગરબીઓ થતી હોય છે, તે તમામ વસ્તુ મૂકીને તમે અહીં આવવાના છો, સંસ્કૃતિને લગતી ગરબીમાં આવવાના છો, એને લઈને શું કહેશો?
મારા મતે તો સંસ્કૃતિ એ જ આપણું આપણું જે શું કહેવાય જન્મસિદ્ધ અધિકાર હોવો જોઈએ. ડિસ્કો દાંડિયા તો મને મતલબ મને નહીં, અત્યારના ઘણા લોકોને છે પસંદ નથી, જેમાં કંઈ છે જ નહીં, મોજ શોખ માટે જાય છે, પણ આપણે અહીંયા બધા જ દીકરીઓ મળીને જે ઉત્સાહથી અને આનંદથી જે બેસ્ટ પરફોર્મન્સ આપે છે ને તેમાં બધા ખૂબ આનંદથી અને ખૂબ મહેનતથી પ્રેક્ટિસ કરે છે. અને એવું નથી કે અહીંયા પ્રેક્ટિસ જ કરે છે, પણ અમારે અહીંયા સંસ્થાના લોકો અમને છેલ્લા દિવસે પૂરું થાય એટલે લાણી સ્વરૂપે એક ભેટ પણ આપે છે, જે આપણી પરંપરા છે.
શું કહેશો કે કેવો અનુભવ થાય છે જ્યારે તલવાર હાથમાં લ્યો છો અને જે તલવાર તમે ફેરવતા હો છો તો કેવો અનુભવ થતો હોય?
એક તો ક્ષત્રિયાણીને ક્ષત્રિય ક્ષત્રિયને તે તલવાર એટલે તે આમ ગુરુર કહેવાય છે, જે બધાને એમ હોય કે ઓ તલવાર તલવાર લઈને જાઓ એટલે શું, પણ એવું નથી હોતું. બધા જ્યારે તલવાર લઈને જે એકસાથે પરફોર્મ કરે કરે છે અને બધા જ્યારે જોવે છે અને છેલ્લે જે બધા ઉત્સાહથી, બધા પ્રશંસાથી અમને જે તાલીઓથી, ગણગણાટથી વધાવે છે, ત્યારે અમને એમ થાય કે છે નહીં, અમારી મહેનત છે અને અમને ફળી છે.
આપણે ત્યાં શક્તિ પૂજાનું ખૂબ મહત્વ માનવામાં આવે છે અને મા જગજનની જગદંબાનું જે સ્વરૂપ છે તેમાં એક હાથમાં ત્રિશૂળ છે તો એક હાથમાં ચક્ર છે. અને તમે આજના સમયમાં પણ જુઓ તો જે નારી છે તેને શક્તિ સ્વરૂપા છે અને તમે ખાસ કરીને રાજકોટમાં આવો અને ક્ષત્રિય સમાજના બહેનો દ્વારા જે તલવાર રાસ રજૂ કરવામાં આવે છે તેમાં બુલેટ રાસ અને ખાસ કરીને કારમાં રાસ પણ જે કાર હોય છે તેમાં પણ એક હાથમાં તલવાર હોય છે. ત્યારે આ બહેનો જે છે તે સ્ત્રી સશક્તિકરણનું સૌથી મોટું ઉદાહરણ કહી શકાય ને જે શક્તિ સ્વરૂપા છે તેના દર્શન કરીને લોકો પણ મંત્રમુગ્ધ થઈ જતા હોય છે. તો આ બે બહેનો આપણી સાથે જોડાઈ ચૂક્યા હોય છે અને ખાસ કરીને જે રીતે આપણે જોઈએ તો આ બેન જે છે કાર ચલાવે છે અને આ બેન બુલેટ ચલાવે છે. અને જે રીતે આપણે ગયા વર્ષે પણ બેનનું જે આપણે ઇન્ટરવ્યૂ કર્યું હતું તો બેન આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. શું નામ છે?
મારું નામ નીતાબા જાડેજા છે અને હું આ સંસ્થા સાથે છેલ્લા દસ વર્ષથી જોઈન્ટ છું. અને અમારી આ ભગીની સેવા ફાઉન્ડેશન જે રાજકોટ મહારાણી સાહેબ કાદંબરી દેવીના ઓલામાં ચાલે છે અને આ સંસ્થા છેલ્લા પંદરેક વર્ષથી કાર્યરત છે અને સંસ્થામાં દર વર્ષે નવું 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 અમે લઈ આવીએ છીએ. પ્લસ કે અહીંયા એવું નથી, નાના તેર વર્ષના દીકરીઓથી લઈને સાઠ વર્ષના બહેનો સુધીના પરફોર્મન્સ અમે રજૂ કરીએ છીએ અને તમામ માતાઓ બહેનો આમાં પરફોર્મન્સમાં ભાગ લે છે, જેમાં અમારો એક જ ધ્યેય હોય છે. અને આ સંસ્થામાં સાથે રાણી સાહેબના અંડર અમારા બધા લીડર્સની ટીમ છે અને લીડર્સની ટીમ બહુ સરસ પોતાનું જે ફરજ છે એ નિભાવે છે. અને નવરાત્રિનો આ પ્રોગ્રામમાં અમે સારામાં સારું પરફોર્મન્સ આપણી આ સંસ્કૃતિને લગતું કે જે આપણું પ્રાચીન છે કે ખરેખર નવરાત્રિ શા માટે છે, માતાજીની આરાધના, ઉપાસના અને સાધનાના દિવસો છે. અને તેમાં અત્યારનું કલ્ચર આપણે જોવા જઈએ તો એ ઠીક છે, બધાના પોતાના શોખ માટેનું છે, પણ ખરેખર માતાજીના ગરબા, તલવાર રાસ, શસ્ત્રનું એ માટેનું છે. તો એને લક્ષીને જ અમે દીકરીઓને પ્રેક્ટિસ કરાવીએ છીએ. અને એમાં દીવા રાસ, તાલી રાસ, પછી થાળી રાસ, ગરબા રાસ, અલગ અલગ પ્રકારના અમે રાસ પ્રસ્તુત કરીએ છીએ. અને એમાં સમથિંગ દર વર્ષે દોઢસોથી બસો દીકરીઓ ભાગ લે છે, બહેનો પણ સાથે જ હોઈએ છે. અને એટલું બધું અમે પ્રયત્ન કરીએ છીએ કે દીકરીઓ પોતાના જે અંદર કળા છુપાયેલી છે એ બહાર લઈ આવે અને દિલ ખોલીને રમી શકે. અને એની માટે અમે સતત અમારી લીડર્સની ટીમ છે, અમે કાર્યરત રહીએ છીએ.
ખાસ કરીને બેન, આ તમારી વાત કરીએ તો તમે જે રીતે ગયા વર્ષે એક હાથમાં કારનું સ્ટેરિંગ, એક હાથમાં તલવાર, કઈ રીતે એ તમે કઈ રીતે પ્રેક્ટિસ કરો છો અને ક્યારે શીખો છો અને કઈ રીતે તમે એ મેનેજ કરો છો, કેટલા વર્ષોથી કરો છો?
તો ખાસ એની માટે તો હું thank you so much મારા મેઇન લીડર છે મમતાબા, રાણી સાહેબ, બિંદુબા અને અમારી લીડર્સની ટીમને હું ખૂબ ધન્ય ધન્યવાદ કહીશ અને thank you કહીશ, કારણ કે જે ગયા વર્ષે આપે પરફોર્મન્સ નિહાળ્યું હતું એ ઓન the spot અમે અને જાનકીબાએ ઓનલી ત્રણ દિવસમાં જ અમે તૈયાર કર્યું હતું કે અમે કલ્પના પણ નહોતી કરી કે અમે આવું સરસ પરફોર્મન્સ, કારણ કે આપ જાણો છો, અવારનવાર જોવો છો કે જુદા જુદા રાસ કરવા અને દીકરીઓની કોલેજ સ્કૂલનો સમય આ સમય હોય એ દરમિયાન એ લોકોને એડજસ્ટ કરવું થોડુંક અઘરું થઈ જાય છે, એટલે એ પોતાના સમય અનુકૂળતા કલાક કલાક આપી શકે, પણ એ દરમિયાન અમારી પ્રેક્ટિસ બહુ ઓછી થતી હતી. પણ કહેવાય ને કે એક અંદરથી એક જુનૂન હતું કે કંઈક કરી બતાવવું છે, એના માટે થઈને અમે ગયા વર્ષે ઓનલી ત્રણ દિવસમાં એક એક કલાકની પ્રેક્ટિસમાં અમે બુલેટ રાસ અને જીપ રાસ ઓનલી ત્રણ દિવસની જ પ્રેક્ટિસ, એમાં પણ ત્રણ દિવસમાં અમે લાસ્ટ એક કલાક જ પ્રેક્ટિસ કરતા હતા અને એ અમે રાસ પ્રસ્તુત કર્યો હતો ગયા વર્ષે.
ક્યારે ડર ન લાગે? કારણ કે આ જગ્યા છે અને તલવાર એક હાથમાં હોય છે ને એક હાથમાં કારનું સ્ટેરિંગ હોય છે ને કારમાં પણ જે છે અનેક બહેનો તલવાર ફેરવતા હોય છે, તો ડર ન લાગે?
એમાં તો હું ભાઈ આપને શું કહું, કારણ કે અંદરથી એવા કહેવાય ને કે જિજ્ઞાસા, એ જિજ્ઞાસા જ એટલી બધી અમારા લીડર્સની હોય કે ખાલી એક ખાલી એક અમારા મેઇન મેમ્બર એમ કે ને કે આપણે આ કરવાનું છે એટલે ઓલરેડી બધા જ લીડર્સ રેડી થઈ જાય. હું કાર ચલાવતી હતી, જાનકીબા બુલેટ ચલાવતા હતા, પણ એની પાછળ જે બેન બે છૂટા હાથે તલવાર ચલાવતા હતા એ ખરેખર એક દીકરાના મમ્મી છે અને જબરજસ્ત એમને પરફોર્મન્સ આપ્યું. અને પ્લસ જીપમાં જે બહેનો બેઠા હતા એમને પણ ખબર નહોતી કે અમારે જીપમાં બેસીને છૂટા હાથે તલવાર ચલાવવાની છે, છતાં બી એ લોકો બી એડજસ્ટ કરી લીધું અને જોરદાર ગયા વર્ષનું અમારું પરફોર્મન્સ રહ્યું હતું. અને એવી જ રીતે હું આ રાજકોટના તમામ બહેનો, ભાઈઓ અને તમામને હું છે ને આમંત્રણ આપું છું કે આ વર્ષે પણ અમારું પરફોર્મન્સ જોરદાર છે અને જબરજસ્ત થવાનું છે, તો આ બધા ચોથી બીજું નોરતું અને ચોથી ઓક્ટોબર બધાને આમંત્રણ આપું છું ભાવભર્યું કે આપ જરૂર જોવા પધારજો.
જાનકીબા, શું કહેશો કે તમે જે રીતે ગયા વર્ષે પણ જે બુલેટમાં તમે તલવાર ફેરવી હતી અને ખાસ કરીને આ પ્રકારના દ્રશ્યો જોઈએ તો આપણે પણ વિચારતા થઈ જઈએ, કારણ કે આજકાલ આપણે સ્ત્રી સશક્તિકરણની વાતો કરીએ છીએ, પરંતુ જે સ્ત્રી શક્તિ બને છે ત્યારે કોઈ પણ કામ કરી શકે છે. તો સૌપ્રથમ તો શું કહેશો, કેટલા વર્ષથી પ્રેક્ટિસ કરો છો અને કેટલા વર્ષથી ભાગ લ્યો છો અને કઈ રીતે તમે આ બધું મેનેજ કરો છો?
આ ભગીની સેવા ફાઉન્ડેશનમાં તો હું છેલ્લા દસ તો મિનિમમ નહીં પણ બાર વર્ષથી હું જોડાયેલી છું અને બાઇક તો એના માટે તો ખાસ હું ઓન રોડ બી બાઇક જ ચલાવું છું, એના માટે તો ખાસ મારા પેરેન્ટ્સ કે જેણે મને આ માટે તૈયાર કરી છે.
હમ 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 હમ
અને લાસ્ટ યર આપણે જે જોયું છે કે અમે બુલેટ પર જે રાસ કર્યો છે, નહોતો નહોતું જ કર્યું, પણ ત્રણ દિવસ જે છેલ્લા અમે રાસ રજૂ કર્યો ત્યાં સુધી અમારું બુલેટ એક હાથે ચલાવવું ને એક હાથે તલવાર એ નક્કી નહોતું, એ આગલે દિવસે ફાઇનલ થયું છે.
હમ હમ ઓહો.
એમાં સ્પેશિયલી ખાસ તો મારા મમ્મી માટે thank you છે કે એણે મને એટલું પ્રોત્સાહન આપ્યું હતું કે ભાઈ તું કર, ત્યાં તારાથી કાંઈ તને કાંઈ નથી થવાનું, કેમ કે એમને એટલો વિશ્વાસ છે માતાજીમાં કે તમે માતાજીને યાદ કરી અને તમારા શક્તિનું દર્શન કરાવો છો તો એ થઈ જ જશે.
હમ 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 શું કહેશો કે કેટલા દિવસ આ બહેનો બધા પ્રેક્ટિસ કરતા હોય છે અને તમે પણ બહેનોને અત્યારે અમે જોયું કે પ્રેક્ટિસ કરાવો છો, તો કેટલા બહેનો છે અને કેટલા દિવસ પ્રેક્ટિસ ચાલતી હોય છે?
અત્યારે આ વખતે દોઢસોથી પોણા બસો જેટલા બહેનો અમારી સાથે જોડાયેલા છે અને છેલ્લા દોઢ મહિનાથી અમે લોકોને પ્રેક્ટિસ શરૂ કરાવી છે, કેમ કે તલવાર છે કોઈ નાની વસ્તુ નથી, એમાં વજન હોય એટલે પાંચ મિનિટ કે દસ મિનિટ એ લોકો જ્યારે ફેરવે ત્યારે આપણે ખબર છે કે નોર્મલી કદાચ વોકિંગ કરીએ ને તો પણ એમ કે સ્નાયુ હાથ પગના દુખી જાય, આ તો તલવાર છે એટલે એ ફેરવવી એ નાની વસ્તુ નથી.
હમ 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 હમ
એટલે પહેલી શીખવાડવી એકડાથી માંડીને અમે શીખવાડીએ અને પછી રાસ કરાવીએ, એટલે દોઢ મહિનાથી અમારી પ્રેક્ટિસ ચાલે છે.
હમ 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 શું કહેશો કે એક હાથમાં બુલેટ હોય છે ને એક હાથમાં તલવાર હોય છે ત્યારે કોઈ ડર નથી લાગતો?
એ મેં તમને આમ જે આમ વાત કરીએ કે મારા મમ્મીના લીધે એક હાથમાં તલવાર ને એક હાથમાં બુલેટ, એક તલવાર છે એ અમારા શૌર્યની જ કેમ કે શક્તિનું દર્શન છે, તો પછી એક હાથમાં બુલેટ હોય કે ગાડી હોય કે ગમે તે વસ્તુ હોય અને એક હાથમાં તલવાર હોય, એક શક્તિ અમારી સાથે છે, પછી શક્તિ હોય પછી શેનો ડર.
હમ હમ વાહ. હમ ખાસ કરીને વાત કરીએ તો બેન, અત્યારે આપણે જોઈએ તો અનેક પ્રકારના ગરબાઓ થતા હોય છે, અનેક પ્રકારના ડિસ્કો દાંડિયા જેવા પ્રકારના ગરબાઓ આપણે જોઈએ છીએ, અને અત્યારે આ પ્રકારના સાંસ્કૃતિક ગરબાનું કેટલું મહત્વ છે અને કઈ રીતે આને જાળવી રાખવા જોઈએ?
ખાસ તો બહારનું જે અત્યારે કલ્ચર આપણે જોઈએ છીએ કે ડિસ્કો દાંડિયા મૂવીઝના સોંગ પર જે થતું જાય છે, ખાસ કરીને નવરાત્રિ છે એ માતાજીને આરાધના માટે થઈ અને ગરબા કે જેમાં સત્યાવીસ છિદ્રો આપણે જોઈએ છીએ, આપણા સત્યાવીસ નક્ષત્રો આપણી ખાસ સંસ્કૃતિ છે, એને જાળવવા માટે થઈ અને નવરાત્રિ છે.
હમ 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 હા હમ હમ હમ
પહેલેથી આપણે જોયું છે કે શેરીના ખૂણે આપણે જોતા હોય કે નાની નાની બાળાઓ ગરબી કરતી હોય, એ જ એ જ મેઇન તો આપણી સંસ્કૃતિ હતી.
હા હમ હમ
પણ હવે ધીમે ધીમે કલ્ચર મુકાતું જાય છે, પાશ્ચાત્ય સંસ્કૃતિ આપણે અપનાવતા જઈએ છીએ, એટલે ગરબી કે માતાજીને યાદ કરવા એ બધી વસ્તુ ભૂલાતી જાય છે.
હમ હમ
ત્યારે ખાસ કરીને આજે અમારી સાથે દીકરીઓ બહેનો જોડાયેલા છે, એમને માતાજી પ્રત્યે એટલો વિશ્વાસ છે, એના માટે થઈ અને આપણે માતાજી કે ભગવાન કોઈ પણ જે તે છે, જે કોઈ માને છે, એમાં શ્રદ્ધા દાખવી અને નવરાત્રિ કરવી જોઈએ.
હમ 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 તો જે રીતે વાત કરી કે ક્ષત્રિય બહેનો દ્વારા આ વખતે પણ જે છે ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે અને તલવાર રાસ રજૂ કરવામાં આવશે, અને દર વર્ષની જેમ આ વર્ષે પણ ક્ષત્રિય બહેનો છે તેમને તલવાર રાસની પૂર્વ તૈયારી રૂપે અત્યારથી પ્રેક્ટિસ જે છે તે ચાલુ કરવામાં આવી છે. અને આજકાલ આપણે જે સ્ત્રી સશક્તિકરણની વાતો કરતા હોઈએ છીએ, પરંતુ જે સ્ત્રી સશક્તિકરણ રૂપે જે શક્તિ સ્વરૂપા જે જગદંબા હોય છે તેમને રજૂ કરતી જે રાસ હોય છે તે રાજકોટમાં રજૂ થતો હોય છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું Vaat Gujarati પર.